આય.
હા.
1 કિલો ખાંડ લઈ આવો તો.
હવે તારે ભૂકીન ખાંડ ને તેલ ને ફલાણું ઢીકણું, હું હવે કંટાળી ગયો છો.
કા લગન પેલા તમને તો કીધું કાંઈ ઘટવા નહીં દઉં. જાઓ સાને મને લઈ આવો.
અરે યાર, પતિ પત્ની વચ્ચે તો ઝઘડા થતા જ હોય છે.
તો?
પણ કાલ રાતે થોડું તું વધારે બોલી ગઈ હતી.
તો શું થઈ ગયું?
તો તું મને સોરી કહી દે એટલે વાત પૂરી થાય.
પણ મારે તમને અત્યારે સોરી નથી કેવું.
તો 5 મિનિટ આપું છું, 5 મિનિટમાં સોરી કહી દેજે બસ.
મારે 5 મિનિટ પછી સોરી તો નથી જ કેવું.
તો તારે કેટલો સમય જોઈએ છે? 5 મિનિટ, 10 મિનિટ, 15 મિનિટ, 2 દિવસ, 4 દિવસ, અઠવાડિયું, કેટલો સમય જોઈએ છે તારે?
લાઈફ ટાઈમ જોઈએ છે.
આ બાઈને સોરી નથી કેવું, બોલો. જી આવી ડોક્ટર પાસે?
હા.
શું કીધું ડોક્ટરે?
ડોક્ટરે કીધું કે લોહીના ટકા ઓછા છે, લોહી વધે એવું ખાઓ.
હારું, તો પછી લીલા શાકભાજી, સલાડ ને બીટ ને એવું મને ખવડાવવા માંડ.
અરે, મારે ઓછા છે લોહીના ટકા.
અરે, પીવાનું તો તારે મારું જ છે. મારામાં લોહીના ટકા વધે એટલે તારે ડબલ વધે.